નમસ્કાર દર્શક મિત્રો, Savarkundla Ni Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના અમૃતવેલ ગામે સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ભાજપના શક્તિ કેન્દ્ર સંયોજક પ્રશિક્ષણ વર્ગ યોજવામાં આવ્યો હતો. આ વર્ગનું અધ્યક્ષસ્થાન અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણીએ સંભાળેલ હતું. ગુજરાત પ્રદેશની સૂચના મુજબ ભારતીય જનતા પાર્ટી સાવરકુંડલા વિધાનસભાના શક્તિ કેન્દ્ર સંયોજક માટે એક વિશેષ પ્રશિક્ષણ વર્ગનું આયોજન અમૃતવેલ ગામે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કાર્યકર્તાઓના કૌશલ્યને નિખારવાનો અને સંગઠનને વધુ મજબૂત બનાવવાનો હતો. આ પ્રસંગે અનેક મહાનુભાવોએ ઉપસ્થિત રહી કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી, પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી ભાવનાબેન ગોંડલિયા, શરદભાઈ પંડ્યા, મહેન્દ્રભાઈ પનોત, સાગરભાઈ સરવૈયા સહિતના આગેવાનોએ પ્રાસંગિક પ્રવચન કરી અને આગામી દિવસોની અંદર સંગઠનની મજબૂતાઈ માટે કામ કરવા માટે કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું હતું. કાર્યકર્તા જ પક્ષની સાચી મૂડી છે અને કાર્યકર્તાઓનું યોગ્ય ઘડતર જ સંગઠનને પણ સુદૃઢ બનાવે છે તેવું મંતવ્ય પણ ઉપસ્થિત લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું. આ પ્રશિક્ષણ વર્ગમાં શક્તિ કેન્દ્ર સંયોજકોની પક્ષની નીતિઓ, કાર્યક્રમો અને સંગઠનાત્મક માળખા વિશે ઊંડાણપૂર્વક જાણકારી આપવામાં આવી હતી. આ અભ્યાસ વર્ગનો ઉદ્દેશ્ય કાર્યકર્તાઓને વધુ સક્રિય અને અસરકારક બનાવવા માટે જરૂરી તાલીમ આપવાનો હતો, જેથી પક્ષના સંદેશને લોકો સુધી વધુ સારી રીતે પહોંચાડી શકે. આવા અભ્યાસ વર્ગ થકી ભાજપ તેના પાયાના કાર્યકરોને સતત સશક્ત બનાવી રહ્યું છે, જે પક્ષની મજબૂતીનું એક મુખ્ય કારણ છે. આ પ્રશિક્ષણ વર્ગની અંદર સાવરકુંડલા શહેર ભાજપના પ્રમુખ અનિરુદ્ધસિંહ રાઠોડ તેમજ તાલુકા ભાજપના પ્રમુખ રજનીભાઈ ડોબરિયાએ પણ વિશેષ ઉપસ્થિત રહી અને તેમના માર્ગદર્શન આ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. બ્યુરો રિપોર્ટ, Savarkundla Ni Raftaar.